પારડીના પલસાણા ગામે મહિલાને બંધક બનાવી લૂંટ પ્રકરણમાં પારડી આસમાનો આરોપીની પોલીસે અટક કરી. નવસારી સબ જેલમાંથી આરોપી બાબુ વઝીર પટેલને ઉચકી લાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરી. પારડી તાલુકાના પલસાણા ગામે લૂંટ પ્રકરણમાં છ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા બાદ વધુ એક આરોપી પારડી આસમાનો બાબુ વઝીર પટેલને પોલીસ ઉચકી લાવી હતી. પારડી તાલુકાના પલસાણા ગામે દેસાઈ ફળિયા ખાતે રહેતા ભાભી નણંદ સાવિત્રીબેન ગુણવંતભાઈ નાયક અને ઉષાબેન મહેશભાઈ જોશીના બંગલામાં બંને મહિલાને બંધક બનાવી લાકડાના ફટકા મારી સોનાની ચેન, સોનાના દાગીના, મોબાઈલ સહિત કુલ રૂપિયા 3.78 લાખની લૂંટ કરી હતી, જે અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જે પ્રકરણમાં આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગમનભાઈ પટેલ, રહેવાસી બિનવાડા, વલસાડ, પલસાણાનો માજી સરપંચ વિષ્ણુ સુકરભાઈ પટેલ, રહેવાસી પલસાણા, તાલુકો પારડી, કાળુ બચુભાઈ માવી, રહેવાસી અમદાવાદ, બાબુ શુનિયાભાઈ ગુંડિયા, સુનિલ કાળુભાઈ મેળા અને રમેશ જસવંત પલાસ, રહેવાસી દાહોદ સહિત છ આરોપીને ઝડપી પાડ્યા હતા. આ લૂંટમાં સંડોવાયેલ વધુ એક આરોપી બાબુ વઝીર પટેલ, રહેવાસી આસમા, તાલુકો પારડીને પોલીસે નવસારી સબ જેલમાંથી લઈ આવી હતી અને પારડી પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.